સ્વાગત છે, જય દ્વારકાધીશ, જય મા અને શુભ પ્રભાત. I hope કે તમે બધા મજામાં હો. હમણાં બે દીથી સુવિચાર આપણા ઠેકડા મારી જાય છે, પણ કંઈ વાંધો નહીં, હમણાં પાછો આપણે સુવિચાર બોલશું, બરોબર? અને અત્યારે સવાર સવારમાંથી મારા માં બપોરનું ખાવાનું અત્યારમાં કરવા માંડ્યા, તો હું મૂંઝાઈ ગયો છું કે શું કારણથી. તો હાલો આપણે મારા મા પાસે જાય અને વાતચીત કરીએ. તો એ જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે જો રોટલાનું કામ સંભાળી લીધું બેઠા બેઠા.
રોટલા અને અત્યારમાં બપોરનું અટાણે છે તો કરવા માંડ્યા, એ કઈ સમજાણું નહીં મને.
એ સમજ્યા તો હું કાલ જો અમે ગયા હતા સત્સંગમાં, બરાબર?
હા
ને હવે આજે જવાનો વિચાર છે, તે થોડુંક વેલેરું ખેંચીએ ને તો ટાણ આમ થઈ જાય, પછી ઓલા થાયકા બાયકા આવીએ ને તો આપણે પછી ઉકલે નહીં રોટલાનું કામ.
હા હા, રોટલા પછી ઉગલે ને પછી મોડું થઈ જાય.
એક વાર ભૂખ લાગે, એક વાર ભૂખ લાગે ને તો કાલે આવ્યા તે ખાઈ લીધું હતું.
હા હા હા, કાલ તો પછી મેં ખાઈ લીધું.
એટલે આજ સત્સંગમાં જ જાઉં, પણ આજ છે ને જવાનો વિચાર છે. દલુભાઈ આવ્યો તે દીનું જવાનું નથી, અને આપણે તબેલે જરીક ઘુમરો મારવો એવું પરિયાણ છે.
હા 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 હા
તો એવું પરિયાણ છે તે જરીક ઘડીને લાવે ને તો થોડાક ટાઢા થઈ જાય, પણ આવીને ખાવા થાય, બરાબર ને?
હા હા, ખાવા થાય, એ વાત સાચી છે.
હા, એ બાપા માંગે છે.
તો દૂધ અહીં કેમ ગરમ કરો છો કે હું દૂધ કેમ?
ના રે ના, એ જ મેળવવાનું છે. જરીક આંગળી કરીએ ને તો દહીં બહુ મસ્ત બને, જરી પાણી વાળું ના થાય, નકર પાણી એમાં મૂકે પછી.
હમ, અચ્છા, એવું છે કા?
આપણે સાંજે ખાવું હોય એટલે બહુ ખાટું હાલે નહીં.
હા હા, હમ.
એવા હાલ જરીક આંગળી કરી મેળવીને તો બહુ
અને અમારે ભાઈ બીજા શાક કરતા છે ને સાંજે અમે ઘણી બધી જગ્યાએ શાક થતું હોય સાંજે, તો અમારે તો છે ને દહીં ના હોય ને એટલે એમ થાય કે ભાઈ માથાનો ઝાટકો આપણા ફ્યુઝ મારવા ગયો, જોતા જતા રહીએ.
આપણા પ્રેસ
તો એનું કારણ છે કે સાંજે છે ને જે હા બપોરે દહીં ના મેળ આવે, બપોરે શાક ને રોટલી ની જ બધું હોય, પણ સાંજે દહીં રોટલો ને લસણ વાળી ચટણી, ભાઈ ભાઈ એસે થોડા હમ હટ્ટે કટ્ટે હે બ્રો. મજાક કરું છું.
યાદ કરે, પણ શું હોય, યાદ કરતા હોય ને એને યાદ નહીં રૂઢી હોય, આપણે યાદ ભાવે જ નહીં આજે.
હા હા, આપણે કોઈ એવું શાક.
એટલે આપણે ઓલો નેસા જેવું કામકાજ થઈ ગયું.
હા હા
સા કેમ ના જડે માથું સડે, એમ દહીં વગરનું આપણે હાંજે લગામ તૂટે, બપોરે તો ના ભાવે દહીં.
હા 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 હા, અને હમણાં આજ ત્રીજો દિવસ છે, અમે ચા નથી પીધો ને એનું અમારે જરાક મિસ્ટેક થઈ ગઈ.
એટલે
એટલે ચા પત્તી જે આવે ને એમાં થોડુંક કંઈક વાસ બેસી ગઈ છે, હવે બધી ફેંકવી પડી. માર માં કે મારો જીવાય નહીં હાલે કે એટલું નાખી દેવાનું, કારણ કે હવે ઓલા હોપારીના કટકાની બધું કંઈક માર માં કે ભેગું હતું નહીં કે બા અલગ અલગ હતું, પણ તોય કેવી સ્મેલ બેસી ગઈ ને ચા પીવાનો ત્રણ દિવસથી સવારમાં ચા પીવું ને મારો દિવસ જાય. ત્રણ દિવસ સવારથી ચા પીવાનો મારો દિવસ. આજે અમે તો નક્કી જ કર્યું મા દીકરા એમ.
આજ તો દૂધ એક વડા તબેલાનું વાપર્યું તો આ વાપર્યું એનું તો કદાચ આમ કઈ અહીંયા દૂધનો ફેરફાર હોય તો આ દૂધમાં ફેરફાર નથી.
હા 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 દૂધમાં ફેરફાર નથી.
હા,
તે પછી અમે આજ બે મા દીકરાએ નક્કી જ કર્યું, આજ તો ગમે કંઈક વસ્તુ પકડવી છે. હેઠે જ મકુબેન પાસે ને એન પાસે દૂધ માગ્યું, દૂધ લાવો તો અમે કઈ તો એ કે હાથે સારું, તો એના દૂધમાંથી ચા કરીએ તો એ જ વસ્તુ થાય. અમે કે હા હું મારો બેટો કાલે એવું થયું હતું ને આજે એવું થયું, પછી આજ નક્કી કરી લીધું આ માર.
આજે એનો એની બિસાડે સાઈઝ દીધો તો આપણે.
હા, આજ તો બિચારા ચા જ દીધો હતો. હા, એ ચા દીધો તો એના ચામાં કઈ મિસ્ટેક નહીં.
હા, તો આજ તો સાઈઝ દીધો હતો.
અમે કઈ કે તો દૂધમાં મિસ્ટેક નથી, કારણ કે નકર અહીંયા નીચે છે ને અમે કેટલી ટીંગાડી દઈએ દૂધ ત્યાંથી નીચે તે આવી જાય ને સવારે પાંચ વાગે પાછું અમે.
એટલીમાં જ આપણે કાંઈ નહીં બહુ આવે દૂધ પણ કે દૂધમાં નથી ફેરફાર, નકર આપણે એમ થાય ફ્રીજમાં કોઈ એવી વસ્તુ મૂકી હોય ને તો એમાં હા આવે, પણ હવે ફ્રીજમાં એવી વસ્તુ નથી.
હા
કદાચ આપણે પાકલ સીપનું કે મૂકીએ ને તો એ વેસ બેસી જાય, કોઈ પાકલ જામફળની, પણ એ તો કઈ છે નહીં.
હમ હા હા એવું કઈ છે નહીં. પણ આજે ફાઇનલી એને છે ને અમે એ રોગને પકડી લીધો કે આ ચા ત્રણ દિવસથી સવારમાં દી બગાડે ચા પીવા બે, પછી ભાવે જ નહીં, મજા જ ના આવે. તો આજ તો એને પકડી લીધું. તો હવે બધી ચા પત્તી છે ને બધી ફેંકી દેવાની છે અને નવું કરવાનું છે. પણ હવે એક વસ્તુ જડી કે એના ભેગું બીજું કોઈ વસ્તુ મૂકવી કરવી નહીં. અને હાલો આજે છે મારે કામ ને માર માં તો ઘડવા માંડ્યા છે અત્યારમાં રોટલી.
આપણે બહુ પીએ નહીં ને એટલે ને ખવાય નહીં, જોરદાર પી હસો પછી તમે તો કોઈ અડો નહીં, હું એક રૂંઢે પીવી હસો.
હા હા
તો હવે એના હારું થઈને આપણે બધો દી બગાડવો, એના હારું થઈને બધો દી બગાડવો.
હા હા ના ના એ વાત સાચી છે. હા હા એટલે સવારમાં તમે એક જ ટાઈમ પીએ, બાકી તો કંઈ નહીં ભાઈ. કંઈક આડાવરા જાય ને ક્યાંક જરાક પીએ ને, કારણ કે હું ચા બહુ જાજો પીતો નથી. ને હાલો હશે છે ને અત્યારે થાય છે મોડું અને ફટાફટ નીકળીએ બરોબર. ને ચાલો આવજો. ને ભાઈ દોઢ કલાક વેઇટ કર્યો ને હું જાતો હતો તો મારે માખીએ મારે આવવું છે બરોબર. વાહ આવ્યા ને રેવા તો દોઢ કલાક રાહ જોઈ ભાઈ, ભગવાન ભગવાન દોઢ કલાક થાકી ગયો મોબાઈલ મચોડી મચોડી.
તમારે શું હોય, તમારે રોટલા કરવાની,
ને તડકો એટલો પડે છે ને એને વાત જવા દ્યો ને. મારે કામ છે બેંકમાં, પછી મોડું થઈ જાય ભાઈ, બેંકમાં થઈ જાય ટ્રાફિક બરોબર. હું કે છો માં?
તમારે હોય શું, તમારે તો જો હાથ ધોઈ ને નાય ને હાલો બાયું શું કામ ના હોય, રોટલા કરવા હોય, શાક કરવું હોય, લુગડા ધોવા હોય,
હમ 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 હા હા કઈ કામ હોય નહીં, ખાલી બે રોટલા ઘડે છે ને બે લુગડાને જોડી ધોઈ છે, બીજું કઈ કામ નથી.
બસ.
હા હમણાં થાંજવારી પોટાઈ ઘાટતી નથી, હાર આવે છે બરાબર. હાલો તો હવે નીકળીએ ને તડકો હદ બારો પડે છે. અત્યારે છે ને પોણા એક વાગે અમે બે મા દીકરો આવ્યો. જો કે મારે તો કામ હતું એટલે મારે થોડું મોડું થયું, પણ મારા માં બેહી જાય ને ગમે ત્યાં ત્યાંથી ઊભા કરવા એટલે વાત જવા દ્યો. ભૂખ લાગી માં, ભૂખ લાગી એમ કરી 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 કરીને પોણા એક વાગે પૂગી ગયા. અને બે બાપ દીકરા ભૂકાઈ ગયા, ભૂખા ને તૈરા બરોબર. તો અત્યારે છે ને મસ્ત મજાનું રીંગણાનું શાક છે, રીંગણ ને બીજું કંઈ મસ્ત એકદમ દિલ આમ તે ફટાફટ ખાઈ લઉં ને રોટલી મસ્ત છાસ મજાનું.
તું ભેગો હતો કઈ ખાવી ટમેટા
તો હાલો, તો મારે બાપુથી જ ચાલુ કરું. બાપુ રામ રામ. તમારો વારો બાપુ ક્યાંય નથી આવતો ખાવા સિવાય.
રામ રામ.
એક રક્ષાબંધન દી વાં સોફે આવ્યો હતો, બાકી તમારો વારો અહીંયા ખાવામાં જ.
હા, તો કામ જ એટલું કરો તો પછી શું છે?
કામ જ એટલું કરો કા.
તાર બાપને અટાણ લીમડાનો સાયો કેવો ભાવ છે, ઘર ઘૂર હેલપણ નથી કે ત્યાંથી નીકળ.
કામમાંથી જ નથી નવરો હું. એટલે જો હવે આમાંથી મને તો લાગે, મને થોડો થોડો દખ લાગે, કારણ અટાણ હું આવ્યો છે ને જો તો માં શું કી એ કે લીમડા સાહેબ બેઠો હોય, લીમડા સાહેબ બેહું
હા,
લીમડાનો સાયો અટાણ ઘે ઘૂર છે, મજા આવી જાય બેહવાની.
એટલે ન્યા જ બેઠો રહું ને.
એમ થાય કે અહીંયા આવીએ નહીં.
ઓહો, ગણ નથી, બધા ધ્યાન રાખજો આમાં. ગમે એટલું કરી લેવો, છેલ્લે છેલ્લે પણ આમાં છે. સાંભળ્યો ને બધા?
છેલ્લે તમે શું કર્યું કા?
હા, તમે શું કીધું? જો કહ્યું ને કે લીમડા સાયો છે, એને ખબર નથી કે આ
પણ અટાણ તડકો કેવો પડે તો બધો માલ મેકવો તો કેમ ના લઈએ તમે?
તો મને વહેલું તો આવવું જોઈએ ને માલ લેવા જવાનું.
બાપુ પકડાઈ ગયા તમે હો,
એ બાપને કે એ કે કહી
હે
તમે પકડાઈ ગયા.
દીધો, એ કે કે મારા બાપુ અટાણ તડકો લાગે ને જાય નહીં કે
કા? હા, તો મેં કીધું હવે તડકો થઈ ગયો, હવે હું માલ લેવા જાય નહીં. મેં કીધું
ધંધો કરતો હોય એને તડકો જ ના લાગવો જોઈએ.
એ સાહેબ સાહેબ હું
દુકાનની બોલ જવાનું નહીં કે મને તડકો લાગે.
હા,
જો મસ્ત મસ્ત છે ને શાક છે, આ રીંગણા ટમેટા ટમેટા નહીં લાગે ને, ને આ છાશ ને રોટલી મસ્ત મજાનું.
રીંગણા ટમેટા, હા મીઠું લાગ્યું. હાલો બેસી જાય વેલેરા.
હાલો હાલો, તો
હવે આમાં જો એમ એવું છે કે રાજા રણછોડ.
વાહ કલાકાર વાહ.
હવે મારે એનો આધાર છે. હવે આ તો બધા કે કામ નથી કરતો, એટલે હવે મારે એનો આધાર છે.
ગાવ કે રોકા કેવા બેઠા
એ નામ લો એનું, રાજા રણછોડ.
ઠીક તો વાંધો નહીં.
રાજા ભગવાન તમને ધરું પછી હું ખાઉં કા?
હા, બસ લ્યો હવે.
માં તને એમ થાય કે તું એક જ કલાકાર છો?
ના કલાકાર મને મને
હે બાબુ, દાંત એવા હાટું કાઢ્યો દાંત.
હા, મારે આપણે આ છે ને રાજા
એમ કે તાર બાપ ગાવા બેઠા કે એમ હિસાબ.
તમે માર માન દાંત એવા ના આવે કે હું એક જ કલાકાર ને આ બધા
રણછોડ.
ના ના ના,
ઉપડી પડ્યા. હા એવા.
હમ
એવું ના હોય, કલાકાર આમ નહીં, પણ કોઈ કામ ને આજ કદાચ ન રૂપડ્યું હોય ગાવાનું તો તાર બાપને.
ના ના, મને આ સાયાનું કહ્યું ને કે તારે, એટલે મેં કીધું આધાર મારો રાજા રણછોડ.
એટલે ઈદા એક ને પૂછો ઝાડવાન સાયો એટલે ના લે લોર એમ થાય ભાઈ ભાઈ.
એટલે મેં કીધું રાજા રણછોડ આપણો બેલી છે, બાકી બીજું નામ શું હોય?
હમ હમ બીજું કઈ છે નહીં. તો હાલો હવે ખાવા ખાય એટલે હાલો હવે ફટાફટ ખાઈ અને બેસી જઈએ મસ્ત મજાના.
હાલો હવે ખાઈ લઈએ આપણે.
આપણી જગ્યા અહીંયા છે, મારા માએ અહીંયા ગેસનો ચૂલો રાખી દીધો, આપણી જગ્યા સામે હતી.
પણ પંખો ચાલુ કરી લઈએ.
હાલો હવે ફટાફટ ખાઈ લે ને પંખો ચાલુ કરીને. આપણે પંખાનું આ મેન એલર્જી ફોન કેચઅપ બહુ ફરફર ફરફર ફર અવાજ કરે, એ મેં તમને આગલા બ્લોગમાં કીધું હતું એમ. તો હાલો ફટાફટ ખાઈ લે ને, પેટમાં છે ને ઉંદરડા દોડે સુંદર. હાલો ખાઈ જમી લઈએ. તો ભાઈ ગાય ક્યાં ચડી છે? જરા ખરમ કર ભાઈ, જરા ખરમ કર. તો બધી ભેહુંને છે ને આ છે ને કે પરાર નાખી દીધું ને આ સાઈડ નાખી દીધું છે. તો આપણે છે ને દૂધ ભરી ને ક્યારના આવી ગયા છે ને બેઠા તબેલે. મેં કીધું હાલો પાછો આજ તબેલામાં પાછા નીકળીએ ને મોજ કરીએ. તો મારી એક ક્રિષ્ના ઓલી વાછડી તમને આગલા વ્લોગમાં તમે કોઈ જોઈ હોય, એ ક્રિષ્ના અને એક જે પાડો છે ચાંદરો, એને મોટો કરીએ છે અમે, કારણ કે આપણે થોડુંક એનું લેવલ ઊંચું લેવાનું છે. આ બધા જોઈ કઈ રીતે જોઈ જો ના પડે અમારે ઝાઝા ભાગની ભાઈ મહેસાણી જ છે બધી ઝાઝા ભાગની. જો આ પાડાની વાત કરું છું, બિચારો બીએ બહુ મારાથી તો, એ કોઈ દી આવ નહીં ને અચાનક આવ તો શું થવાનું છે. મેં કીધું હં જો પાડો. જો કૃષ્ણ, જય માતાજી ભાઈ, જય માતાજી. આજ બધાને ચાંદલા કર્યા છે, કૃષ્ણાને કૂતરાને બધાને. ટાઈગર જો આ બીએ નકરો. બધી મહેસાણી એકાદી બની છે જાજા ભાગની મહેસાણી ને છે, જાફરી કોક કોક છે, એકાદી આમ છે, બાકી તો જાજા ભાગની મહેસાણી જ છે. તો હાલો હવે આપણે આ જો પૂછડાના ઢાજી કે આમ હબા હબ. તો હાલો આપણે બે વાજે મિત્ર ભેગા. પાછો છે ને એક ઓલા રામભાઈ કોઠીંબા આપ્યા હતા, કોઠીંબાઈ બાપુએ કીધું કે તું ઘેર જા ને તો મૂકી જા. તો એ આપણે દૂધ ને કોઠીંબા મૂકી દીધા, મારમાં કીરિયાળું લઈને આવી ગયા છે. ને કે મારો જીવ ફૂલડામાં પડી જાય, પણ ફૂલડા છે એમ.
એ કે એક ડાયકી નહીં ભાંગ નાખી રામ મને ખબર વગરની.
હા, એક ડાર કીને ભાંગી નાખી એમ.
તઈ હારે ગઈ જો ફૂલડા એટલે તને વિસાર થાય બે ઘડી ફૂલડાનો વિચાર થાય બે.
ફૂલડા પણ એમ છે. હમ ફૂલડા બહુ મસ્ત છે બીજી રીતના.
હારો રાય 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 રાય.
હા હા, બધા લાલ લાલ. અને આ છે આપણે, આ તો વૈધા જ રાખી નકરું. આપણે ધનોરાજ અહીંયા છે, સ્કોર્પિયોમાં છે.
કાપીને એટલું માંડવી હજી એટલું વધી ગયું હવે પણ એમાંય પૂરા એકદમ લઈ ગયા.
હા હા, એકદમ ભર્યા. તો હાલો હું છે ને ભાઈ સવારે ચા પીધો નહોતો, તમને કીધું તો એવું બધું થયું હતું. તો અત્યારે આનંદભાઈ ઘરે ચા થયો છે, આનંદભાઈ ઘરે જઈને ફટાફટ મસ્ત મજાનો ચૂલાનો ચા પીવું, મજા સાચી જ છે.
એ આ વાઈટી મૂકી તો હાથમાં લઈ લીધો ખીડિયારો.
હાથમાં લઈ લેજો. હા તે સારું લ્યો. હાલો તો આપણે આ વાટકીને હમણાં અહીંયા મૂકી દઈએ છે. હા હા, એ બંધ જ કરી દઉં. તો હાલો આપણે ચા પીતા આવીએ ને મળીએ. મોજ આવે જિંદગીમાં કઈ. જો ભાઈ તમને કહેતો હતો એમ કે આનંદભાઈને ઘેર છે ને ચા પીવાની, સવારના બે ત્રણ દીથી ચામાં મૂડ બગડી જતું હતું. તો આજે અત્યારે આનંદભાઈને ચા પીવાનું સવારમાંથી ખાલી એક ટાઈમ પીવું, પછી ના પીવાનું હોય. પણ સવારે નથી પીતો ને એટલે પીતો ન. તમે બધા કહો કે ભાઈ તમે બહુ ખોટું બોલતા આવડે હો, એટલે એવું નથી ભાઈ. અત્યારે છે ને પાછો આજ ઘણા ટાઈમ પછી ભાઈ ફ્રન્ટ વિડીયો આપણે સોરી ફ્રન્ટ કેમેરામાં વિડીયો ઉતારી રહ્યા છે અર્જુનભાઈ ગઢવી. અર્જુનભાઈ ગઢવી ધારા કે જરા કેમેરો કરવો જોઈએ કેમેરામેન. ને આનંદભાઈ, જો આનંદભાઈ બાજુ કરો,
જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી.
ભીખાભાઈ ને જો બધા આ બધા છે ને ભાઈ મારી મોરનો ચા પી લીધો છે ને હું રહી ગયો થોડો વાં. તો આ ચા પાછો ઠરી જાય ને હું ફટાફટ પી લઉં, પછી મળીએ. હાલો.